પાટીલ ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે આજે નવસારીમાં એક લાખ કરતાં વધુ લોકો સાથે રેલી યોજી હતી જોકે વિજય મોરત ચૂકી જતા સી પાટીલ હવે આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરશે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે આજે નવસારી બેઠક ઉપર એક લાખ કરતાં વધુ લોકોની વિશાળ વિજય સંકલ્પ રેલી યોજી હતી રેલીમાં સાથે ગુજરાતના મુખ્યમંત્રીશ્રી પણ જોડાયા હતા નવસારી ખાતે રેલીમાં ગીતા રબારીએ ડાયરાની જમાવટ કરી હતી એક લાખ કરતાં વધુ લોકોની વિશાળ વિજય સંકલ્પ રેલી યોજવામાં આવી હતી પાટિલની રેલીમાં જંગી મેદની ઉમટી પડી હતી એક લાખ કરતાં વધુ લોકોની વિશાળ વિજય સંકલ્પ રેલી અહીં યોજાઈ હતી તો સાડી અને સાફામાં સજ્જ મહિલા કાર્યકર્તાઓએ રંગ જમાવ્યો હતો ગીતા રબારી કીર્તિદાન ગઢવી રોડ શોમાં હાજર રહ્યા હતા આજના રોડ શોમાં સુરતથી વાહનો સાથે કાર્યકરો પણ જોડાયા હતા તેમજ નવસારી ખાતે રેલીમાં ગીતા રબારીએ ડાયરાની જમાવટ કરી હતી એક લાખ કરતા વધુ લોકોની વિશાળ વિજય સંકલ્પ રેલી અહીંથી નીકળી હતી નવસારી બેઠકમાં સુરતની ચાર વિધાનસભા બેઠકનો પણ સમાવેશ થાય છે જેમાં નવસારી લોકસભા મધ્યસ્થ કાર્યાલયથી આ વિશાળ રેલી નીકળી હતી તેમજ નવસારીના લુન્સી ફીદી જૂના થાણા થઈ કલેક્ટર ઓફિસ પહોંચી હતી ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખે આજે ઉમેદવારી ફોર્મ ભરવાના હતા જેમાં વિજય મુહૂર્ત નીકળી જતા આવતીકાલે સી આર પાટીલ ફોર્મ ભરશે જેમાં રોડ શો પૂર્ણ કરી સી આર પાટીલ સહિતના નેતાઓ રવાના થયા છે

અને હું ગાડી પકડીને આવી શક્યો એટલો બસારો છે જી આજે દીપ પ્રગટ્ય લઈને અત્યાર સુધી અમે સાથે જ હતા પણ જે માણસો ઉમટી પડ્યા છે જે રેલી નીકળી હતી જે વિજય મહારેલી સંકલ્પ યાત્રા સાથે નીકળી હતી તે સંકલ્પ હતો કે વિજય મુહૂર્તની અંદર ચાર કિલોમીટર પાંચ કિલોમીટર અંતર કાપીને વિજય રેલીને લઈને ફોર્મ ભરવામાં આવશે પણ જે વિજય મુહૂર્ત હતું તે વિજય મુહૂર્ત ચૂકી ગયા હોવાથી કારણ કે માણસનો એટલો રસ વધી ગયો હતો કે અમે અડધો કલાક લેટ પહોંચ્યા છીએ એટલે ભારતીય જનતા પાર્ટી આપણને ખબર છે કે ચોઘડિયા મુહૂર્ત અને ભારતીય સંસ્કૃતિ ઉપર કટ્ટર છે એટલે ચોઘડિયું ચૂકી ગયા હોવાથી આજની આ જે ફોર્મ ભરવાની પ્રક્રિયા હતી

એ તો પહેલો મુદ્દો છે સ્વચ્છતાનો ત્યાર પછી એ લોકો ગાંધીજીની રાહ ચાલી રહેલા છે